અને કૃતિ મહેતા એ કોણ છે? સંજયભાઈ મહેતા છે એમાં નથી. આપણે એને સાંજે કહી દેજો મારા તમારું એક ઓલા વકીલનું અને એક આ મહેતા, ત્રણેયનું કાલ કહી દો, મારું નામ દીધું.
કહેતા હોય કે ફાધરનું નામ ખોટું હોય. હા, હા, એટલે કાલે છે ને એકાદ બે પ્રૂફ અમારે દિગ્વિજય પ્રભુના છે, હજી એમને ચેન્જ નથી કરાવ્યું.
નામ તમારે નહીં.
એક બે. હા, એ જોઈ
હા, તો નામ નીકળી ગઈ
ના, એટલે ફાધર મધરમાં નીકળે, બાકી બધામાં તો નીકળે, ભાઈમાં ને એમાં તો.
આધાર કાર્ડમાં ચેન્જ થઈ ગયું છે.
આધાર ચૂંટણીમાં બેયમાં ચેન્જ. ઓકે, વાંધો જોઈ લો તો કંઈક ખોટું હોય તો હજી તમને.
ચૂંટણી કાર્ડ લઈ લો.
ચૂંટણી કાર્ડ છે, એમાં છે,
લાઇસન્સ લાઇસન્સનું નથી.
આધાર કાર્ડ.
સંજયભાઈ મહેતા કોઈ બાકી? એટલે તમે એક વાર બધા કરી દો ને તો પછી લઈ આવ્યા તો કઈ વાંધો નહીં. આ તો બાકી જ છે. તમે વકીલ અને આવડા મહેતા. હા, નીકળો. ભારતીય ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 2025 એટલે SIR, આ કામગીરી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ચાલી રહી છે. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સમગ્ર રાજ્યની અંદર આ સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજે તારીખ 29 અને 30 દરેક મતદાન કેન્દ્રો ઉપર BLO બેઠા હશે અને કોઈપણને પોતાના નામ સુધારા, વધારા અને નામના પુરાવા સાથેના જે ફોર્મ છે એ દરેકને જમા કરાવવા માટે આવતીકાલ સુધીમાં પોતાના મતદાનનું ક્ષેત્ર છે, જે BLO બેઠા છે ત્યાં પોતે જમા કરાવી દે, જેથી કરીને આ સુધારણા કાર્યક્રમ છે એમાં કોઈ બૂથની અંદર કોઈની ડેથ થઈ ગઈ હોય, કોઈના શિફ્ટિંગ થઈ ગયું હોય, એ બધા સાથે આ નવી મતદાર યાદી આખી પ્રસિદ્ધ થઈ રહી છે. એમાં તમે ક્યાંય બાકી ન રહી જાઓ, તમારે એક નાનકડી આળસના કારણે ક્યાંય બાકી ન રહી જાઓ. એટલે દરેકને મારી નમ્ર વિનંતી છે કે તારીખ 29 અને 30 મતદાન કેન્દ્ર ઉપર BLO બેઠા હશે, તમારું ફોર્મ ભરાવી, પરત કરી, ડોક્યુમેન્ટ જમા કરાવી અને એની રિસિપ્ટ લઈ લેવા માટે દરેકને હું મારી અપીલ કરું છું.